અમરેલીમાં યુટ્યુબર વસંત ચાવડાએ હનુમાનજી સામે ટિપ્પણી કરતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે રોષ ઠાલવ્યો છે. અમરેલીના સિટી પોલીસ સ્ટેશન મથકમાં આવેદનપત્ર આપી યુટ્યુબર વસંત ચાવડા સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. આ મામલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સંગઠનના પ્રમુખ મજબૂત બસિયાએ જણાવ્યું કે હનુમાનજી એક આરાધ્ય દેવ છે. હિન્દુ શાસ્ત્રોમાં, પૌરાણિક શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ છે. ગણેશજીની સ્થાપના થતી હોય ત્યારે હનુમાનજીનું પૂજન થાય છે. આ તમામ ટિપ્પણીઓથી હિન્દુઓની લાગણી દુભાય છે. વકીલ નવચેતન પરમારે કહ્યું કે આ દેશમાં બંધારણ અમલમાં છે. દરેક લોકોને અલગ અલગ ધર્મ પાળવાની છૂટ છે, પરંતુ કોઈને કોઈના ધર્મ વિરુદ્ધ ટીકા ટિપ્પણી કરવાનો અધિકાર નથી. આ એક ફોજદારી ગુનો છે. સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી રૂપિયા કમાવા માટે અને ફેમસ થવા માટે ધર્મની લાગણી દુભાવવામાં આવે તે યોગ્ય નથી.
આરાધ્ય દેવ બજરંગબલીની વિરુદ્ધમાં જે ટિપ્પણી સોશિયલ મીડિયા ઉપર my Dzire channel ઉપર કરવામાં આવી છે, એના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આવેદનપત્ર પત્ર આપી અને સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે કે આજે અઢારે અઢાર વરણ સાથે ઊભા છે અને આ દેશમાં બંધારણ અસ્તિત્વમાં છે અને બધાને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટી આપવામાં આવી છે. આવા સંજોગોમાં હું ગમે તે ધર્મ પાળું, પણ મારે કોઈ બીજા ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરવાની મને કોઈ મંજૂરી આપવામાં આવતી નથી. એ કાયદેસરનો ગુનો છે. ધાર્મિક લાગણી દુભાવી એ ગુનો છે, ભારતીય ફોજદારી ધારા તળાનો ગુનો છે. એટલે આ લોકો જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, એ ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર સામાજિક લાગણીઓ દુભાય, ધાર્મિક લાગણીઓ દુભાય, એ માત્ર પૈસા કમાવા માટે કરવામાં આવે છે. એને વ્યક્તિગત કોઈ સાથે વાંધો નથી, એને ધર્મ સાથે પણ વાંધો નથી, પણ એને પૈસા મળે એટલે આવા બધા લુખેશો, જે ખાસ કરીને યુટ્યુબરો છે, જે લુખેશ યુટ્યુબરો છે, એના માટે વાત કરું છું કે જે ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ભારતની અંદર હિન્દુ ધર્મની છ હજાર સાતસો ને બેતાલીસ પેટા જ્ઞાતિઓ છે. કટોગે તો બટોગે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ છોડ્યો તો એની વાત નથી કરતો, પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો? એને ખબર હતી કે મારો સમાજ કટ વેચાઈ જશે તો હેરાન થઈ જશે, એટલે હિન્દુ ધર્મનો ફાટો એવો બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. એને એટલા માટે જ બાબા સાહેબે જે કીધું હતું કે આ દેશમાં બંધારણ અમલમાં છે અને બધાને ધાર્મિક સ્વતંત્રતા છે. બાબા સાહેબને પણ મોટી જબર ઓફર હતી.
જેમની જે સમાજવાડી છે એમના ખાતે જે હનુમાનજીનું મંદિર ચિતલ રોડ ઉપર આવેલું છે, કે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે, જો આને સમાજ ભેગો થઈ અને કાઢી નાખે તો માથાકૂટ મટે. અને છેલ્લે ઉલ્લેખ પણ કરે છે કે જ્યાં ધર્મની બાબત હોય ત્યાં વિચારધારાને આવી રીતે આપણે અંધશ્રદ્ધામાં ન માનવું જોઈએ, એવો એનો સંદેશ છે. તો અંધશ્રદ્ધા છે, ધર્મની વાત છે, એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે.